નજારો તમે જોઈ શકો છો. આપણે દેખાતું તો નહીં પણ ઝૂમ કરીને તમારે દેખાડો, કારણ કે પાણી અંદર દેખાતું હોય કે ના દેખાતું હોય તમે કોમેન્ટમાં કરજો. કારણ કે મિત્રો બધા I hope કે બધા મજામાં છો. તો ખરા બપોરે આપણે બ્લોગ કર્યો છે સ્ટાર્ટ અને આપણે આવ્યા છે આજ રાણીની વાવ જોવા ફરવા માટે. તો આપણે પહેલાં કોને આ કને કેસબારી છે ત્યાં આપણે ટિકિટ લેવાની છે. ટિકિટ લઈને પછી અંદર એન્ટ્રી કરવાની છે. તો આપણે રિક્ષા અહીંયા પાર્કિંગ કરી દીધી છે સાઈડે. તો આ છે પાર્કિંગની જગ્યા રાણીની વાવ. અને અહીંથી આપણે કોને જે સિક્યુરિટી ગેટ છે ત્યાં ટિકિટ અંદર આવીને અને આપણે અંદર કરવાની છે. તો અમારા વિડીયો મેં કન્ટિન્યુ બના રહેજો. તો આપણે વ્લોગ બહુ મસ્તીનો ઉતારવાનો છે અને જોતા રહેજો. તો ચલો તારે બેક કેમેરો કરી અને તમને દેખાડું. કા. અને મિત્રો કોઈ પણ ઓનલાઈન પૈસા સ્કેનર કરવા હોય તો આ સ્કેનર છે. અને અહીંયા કોને રાણીની વાવ એનું કોને કેવી રીતે નિર્માણ થયું હતું તે બધું અહીંયા લખેલ છે. તો ગુજરાતીમાં છે, હિન્દીમાં છે અને ઇંગ્લિશમાં પણ છે. તો ચાલો તાર હવે આપણે જઈએ રાણીની વાવ સામે. તો આ છે બગીચો, આ એનો નજારો, લીમડા અને એવું ખૂબ સરસ છે ઝાડવા. તો અહીંયાથી અલગ અલગ રસ્તા છે જોવા જઈએ અને બગીચો પણ ખૂબ સારો છે. રાણીની વાવની નજીક પહોંચી જશું. તો મિત્રો વિડીયો થોડોક લાંબો થશે પણ જોવાનું ચૂકતા નહીં અને જોજો ફૂલ અને જ્યાં જ્યાં મોજ આવે કોમેન્ટ કરતા રહેજો મિત્રો. તો આ છે બગીચો, બગીચો પણ ખૂબ સરસ છે. ઝાડવા બધા વાયેલા છે, ગંદકી અંદર કચરો બચરો કંઈ હોય નહીં, ફૂલ સફાઈઓ છે એકદમ. અને મિત્રો રાણીની વાવ આપણે પાટણ જિલ્લામાં આવેલ છે, ગુજરાત પાટણ જિલ્લા. તો રાણીની વાવ ખૂબ સરસ છે, તમને દેખાવ નજારો. ત્યાં સુધી અમારા વિડીયો મેં બના રહો. તો આપણે નજીક પહોંચી ગયા છીએ. કહેવાય છે રાણીની વાવ, ખૂબ સરસ નજારો. તો મિત્રો આ છે રાણીની વાવ. ઘણી મોટી છે, અંદર હાલો, અંદર હાલો, ઘણી મોટી છે. તો અહીંથી કોને આપણે ઉતરવામાં થાકી જાય, બહુ ઊંડી છે, કારણ કે આની કોતરણી બહુ અલગ રીતે છે, તમે જોઈ શકો છો. જાય અને આપણે કહેવાય છે કે જે સરસ્વતી નદી છે બાજુમાં, ત્યાંનું નીર બાજુમાં છે. તો અહીંયાથી વાવની અંદર પાણી આવે છે. તો આ છે રાણીની વાવ. બસ અહીંયાથી આગળ જવા નથી દેતા કારણ કે થોડુંક જોખમ છે. તો અહીંથી સામે જે નજારો દેખાય ત્યાં હજુ અંદર કોને ત્રણ અંદર ગ્રાઉન્ડ અંદર વાવ છે ઘણી નીચે.
અંદર ના જવા દે, કારણ કે આટલે પતી જવા વાળ કરા લે ને એટલી જ પોઈન્ટ. તો આપણે ફાઇનલી પહોંચી જાય છે રાણીની વાવ નીચે, કારણ કે ચોમાસામાં આટલી આટલી પાણી હોય, જ્યાં નીચે દેખાયું ને લીલું લીલું ત્યાં સુધી પાણી હોય. અત્યારે અંદર રાણીની વાવની અંદર પાણી છે, કારણ કે અહીંથી દેખાય નહીં, પણ ખૂબ ઊંડી છે. તો સરસ્વતી નદી જે બાજુમાં વહે છે ને તેના નીર અંદર આવે છે, જમા કહેવાય છે. તો મિત્રો આવી ડોર કોતરણી છે. તો આ કને કોને આપણે થોડુંક જોખમવાળું છે, કાચ લગાવી લે છે, કારણ કે કંઈ એવું જોખમ થાય તો કાચ નીચે પડે, આપણને જાણ થઈ જાય કે અહીંયા થોડુંક જોખમ છે. તો કહેવાય છે કે અહીં કને દેશ પરદેશથી કોને પ્રવાસવાળા આવે છે પ્રવાસ જોવા માટે, રાણીની વાવ જોવા માટે. તો મિત્રો કોને અલગ અલગ આ કોતરણ છે રાણીની વાવ. તો અહીંથી મૂર્તિ છે, જુઓ તમે, લાગઠ અલગ અલગ જુઓ, કારણ કે આપણને તો નામ ના આવડે, કારણ કે ઉપર છે હાથ માળની છે, કારણ કે આપણે કોને 4 માળ સુધી આવ્યા છીએ અને 2 માળ હજુ 4 5 6 ને 7 3 માળ હજુ અંદર અંદર ઉતરી ના શકાય, કારણ કે પાણી અને જોખમ છે. અને આ છે રાણીની વાવની કોતરણી નિશાની. બધા કોને વિડીયો શૂટિંગ, વિડીયો ફોટોગ્રાફિક અથવા બધા જોયેલા છે, કારણ કે અહીંથી આગળ જવા નથી દેતા. અને આપણે કોને પગથિયે બેઠા છીએ, તડકો થયો છે અને ખૂબ સરસ નજારો છે, તમે જોઈ શકો છો. કારણ કે આપણે અક્કલ કામ ના કરે એ ટાઈપ જ કોતરણી કોતરાવળ છે, ખૂબ સરસ.
કાઠું ને
કંઈ કાઠું નહીં, ખાલી થોડીક વાર લાગે.
ઉતરવામાં તો ગાય ગાય હેડ હેડ હેડ.
આપણે જેમ ઉતરે એમને ચડી જવાનું.
ઉતરવામાં તો મજા આવે.
આ છે પાછળનો નજારો, કારણ કે આ પશ્ચિમની દિશા અને આગળ છે પૂર્વની દિશા. તો મિત્રો આપણે કોને આટલા ધર આવી ગયા છે. આ છે રાણીનો નજારો, રાણીનો નહીં રાણીની વાવનો નજારો. તો કહેવાય છે કે રાણી ઉદયમતી એમના પતિનું અવસાન થયા બાદ એમની યાદગીરી રહે તેના આ રાણીની વાવ કોતરાવળ હતી, કારણ કે 1000 વર્ષ જૂની.
એવું હે, એવું હે,
અને કોને સડી સડીને આપણે હાફ સડી ગયો, થાકી ગયા એવું છે ને તારે.
એવું હે,
તો એમના પતિ ગુજરી ગયા ને એમની યાદગીરી રહે ને એના માટે આ રાણીની વાવ કોતરાઈ છે. જુઓ તમે, હા રાણીની વાવ, એનો નજારો.
એવું હે. ચલો ઇતે વાંચો ઓલા જોવા દે.
થાકી છે થાકી. હવે તો હવે આપણે ગાર્ડનમાં થઈને ઉપર ચડી અને આગળનો નજારો તમને દેખાડું. તો વાતાવરણ સારું છે એટલે લોકેશન ખૂબ સરસ આવે છે. ઘણી ઓડી છે, થાકી ગયો, હાફ ચડી ગયો. તો અમારે રમકાકો હાવની મોર ચડી ગયા. ચલો ઓલી બાજુ આપણે જઈને આપણે ફોટો પાડીએ.
તો આપણે આ ઉપર ચડી જાય, જુઓ તમે, પૂર્વ પશ્ચિમની દિશા. આ છે રાણીની વાવ. તો જોવાનું ભૂલતા નહીં વિડીયો. અને આ બાજુ બગીચો, બગીચો એટલે ગાર્ડન કહેવાય, કારણ કે આપણને આવડે નહીં પણ કહેવાય છે ગાર્ડન. તો સાફ સફાઈ થઈ રહી છે અને ધારો અને એવું ખૂબ સારું છે. તો ઓલી બાજુ જઈએ આપણે, જો શેટા દૂર ઊભી રહીને જોઈ લેશું, દેખાશે તો તમને દર્શન કરાવું. તો ચલો તારે બેક કેમેરો કરી દઈએ. ગાર્ડનમાં જવાનું કીધું છે કે પેલી બાજુ જઈ અને તમે કોઈ નજીક ના જતા અને ત્યાંથી જોઈ લેજો. તો આપણે કોના રાણીની વાવ છે તેની બાજુમાં થઈ અને જાય રહ્યા છે, કારણ કે પગ સાઈડો છે એટલે આને રસ્તો કહેવાય. તો આ છે આપણે ગાર્ડનનો નજારો છે કે બાજુમાં સરસ્વતી નદી ચાલે છે, એના નીર આ રાણીની વાવની અંદર આવે છે. તો મિત્રો આ રાણીની વાવ એવડો કોતરાવલ હતી, કારણ કે તેનાથી પાણી પીવામાં ઉપયોગ આવતું એમ કહેવાય છે. તો મિત્રો આ છે વાવનો નજારો, તમે જોઈ શકો છો. આપણે દેખાતું તો નહીં પણ ઝૂમ કરીને તમારે દેખાડો, કારણ કે પાણી અંદર દેખાતું હોય કે ના દેખાતું હોય તમે કોમેન્ટમાં કરજો, કારણ કે આપણે ઝૂમ કરીને દેખાડ્યું છે. અંદર કોને લોકો ઘણા અંદર જો જોયેલા છે. તો અહીંથી થોડુંક દૂર છે એટલે ઝાંખું ઝાંખું દેખાય છે. તો અંદર આગળ આવવા નથી દેતા, કારણ કે સાત માળની કહેવાય છે રાણીની વાવ. રાણી ઉદયમતીની કોતરાવલ છે, કોતરાણી બહુ સારી છે, આનો બહુ જૂનો ઇતિહાસ છે. આપણે કહેવાય છે કે ગુજરાત પાટણ જિલ્લામાં રાણીની વાવ આવેલ છે. ખડ કાપે જો મશીન, બગીચો ગાર્ડન સાફ થાય, કારણ કે ખડ મોટું મોટું હોય ને તો આમાં કાપી નાખાય, એટલે કોને કચરો બહુ ના થાય ને કટિંગ થઈ જાય. ગાર્ડન સાફ કરવાનું મશીન, કારણ કે લાઇટથી કાપે, સાફ સફાઈ કામ ચાલુ છે. તો ગાર્ડન બહુ ખૂબ સરસ મોટું છે. આવા નવા નવા વિડીયો લઈને આવતા રહેશું, તો મિત્રો વિડીયો જોવાના ભૂલતા નહીં. હા જો અમારે કાકો, વિડીયો જોવાનું ભૂલતા નહીં અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો. તો આવા નવા નવા વિડીયો લઈને અમે આવતા રહીશું.